વાઘોડિયાના સુમનદીપ વિદ્યાપીઠના માનનીય સ્થાપક અધ્યક્ષ ડોક્ટર મનસુખ શાહ સાહેબના 75મા જન્મોત્સવની ઉજવણી સુમનદીપ વિદ્યાપીઠ પરિવાર દ્વારા સેવા ભાવના સાથે કરવામાં આવી. આ અવસરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ બંધન બેંક દ્વારા એસીએલએસ એમ્બ્યુલન્સનું દાન સુમનદીપ વિદ્યાપીઠને અર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ સુમનદીપ વિદ્યાપીઠ દ્વારા પીપરિયા ગામ ખાતે સુમનદીપ ભવન નામના સમુદાય ભવનનું લોકાર્પણ ડોક્ટર મનસુખ શાહ સાહેબના શુભ હસ્તે કરવામાં આવ્યું. પીપરિયા ગામના તમામ ગ્રામજનો સહિત સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવ્યું અને ધીરજ હોસ્પિટલના તમામ દર્દીઓને ફળ વિતરણ પણ કરવામાં આવ્યું. આ સર્વ સેવાકીય પ્રવૃત્તિઓ ડોક્ટર મનસુખ શાહ સાહેબની ઉપસ્થિતિમાં સફળ રૂપે પૂર્ણ થઈ, જે સ્વયંસેવાના જીવંત પ્રતીક સાથે કરાયું. સુમનદીપ પરિવાર તરફથી ડોક્ટર મનસુખ શાહ સાહેબને તેમના 75મા જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ તથા તેમની તંદુરસ્તી, દીર્ઘાયુષ્ય અને અવિરત સેવા યાત્રા સતત ચાલુ રહે તેવી હાર્દિક પ્રાર્થના કરવામાં આવે છે. રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ, વાઘોડિયા.
ભગવાનની મહેરબાનીથી, કેમ્પસમાં નાકા પર બેઠેલ પાર્થનાથ દાદાની મહેરબાનીથી 75 વર્ષ પૂરા કર્યા આજે. અને યોગાનુયોગ બંધન બેંકે એમને સીએસઆર ફંડમાંથી અહીંયા એડવાન્સ એમ્બ્યુલન્સ આપી, એ બદલ બેંકના અમે ઉપકારી છે. અને એ એમને જે આપી છે એનો ઉપયોગ વાઘોડિયા, તમામ સુરત જિલ્લામાં લોકોની મદદ થાય એ આશયથી એમને આપી છે. અને અમે પણ બંધન બેંકને ખાતરી આપીએ, એ આશયથી એનો સારો ઉપયોગ થાય એ અમારી અપેક્ષા છે.